નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ તમે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો તે ધારીના નાગધરા ગામના છે. જોરદાર માવઠા રૂપી વરસાદ પડ્યો છે. 2 થી 3 ઇંચ વરસાદના સમાચાર અમુક મિત્રોના કહેવા મુજબ એ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ધારીના નાગધરા સહિતના આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે બપોર બાદથી સૌરાષ્ટ્રના ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના વેરાવળ આજુબાજુ બજારોમાં પાણી ભરાઈ ગયા હતા. તે પ્રકારનો જોરદાર વરસાદ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. એક પ્રકારે આ જે વરસાદ છે તે ખેડૂતો માટે મુસીબતનો વરસાદ સાબિત થઈ રહ્યો છે, કારણ કે જો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળીના પાથરા ખેતરમાં પડ્યા છે, તેમના માટે આ વરસાદ છે તે ખૂબ જ મોટો નુકસાનકારક સાબિત થવાનો છે. અને હજી પણ વરસાદની તીવ્રતા આગામી સમયમાં હવે જેમ જે કલાકો પસાર થશે તેમ વધવા તરફ રહેશે, કારણ કે ડિપ્રેશન સિસ્ટમ છે તે જેમ થોડી ઉત્તર દિશા તરફ આગળ વધશે તેમ વરસાદના વિસ્તારમાં વધારો થશે અને વરસાદની તીવ્રતા પણ વધી શકે છે. ધન્યવાદ.